સીટી સર્વે સુપ્રિટેન્ડન્ટ ભાવનગર શિવાંગી ખરાડી. અ, અહીંયા કોઈ મકાન તો હતા નહીં, રેસિડેન્શિયલ વિસ્તાર હતો નહીં, કોમર્શિયલ વિસ્તાર હતું, ગેરેજ ને એવું હતું, અંદાજે પચીસથી ત્રીસ જેવા ગેરેજ અને એક બે બીજા પાકા કન્સ્ટ્રક્શન હતા. અ, કોર્ટમાંથી હજી કંઈ નિર્ણય થયો નથી અને કોઈ પણ પ્રકારનો અત્યાર સુધી સ્ટે આપેલો નથી કોર્ટે, એટલે અમે લોકોએ દબાણની કાર્યવાહી હાથ ધરી છે. અત્યારે આ જમીન શ્રી સરકારની અન- અંડરમાં બોલે છે. અ, અંદાજે ત્રણ હજાર ચોરસ મીટર હશે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના અ, નવાપરાનો જે વિસ્તાર જે છે ત્યાં અ, જે છે દબાણ હતું અ, ત્રણ હજાર સ્ક્વેર ફીટનું, જેમાં આશરે પચીસથી ત્રીસ જેટલી દુકાનો હતી અને તેમાં જે છે એક ઓફિસ બી હતી અને એક ધાર્મિક અ, દબાણ હતું. તેને આજે અ, મામલતદાર સાહેબની ટીમ તથા સિટી સર્વે મેડમ સાથે રાખી અને અ, પોલીસનો જે છે આશરે સો જેટલા પોલીસ અને પંદર જેટલા અધિકારીઓ આજે બંદોબસ્તમાં રોકાયેલ હોય અને આજે શાંતિપૂર્ણ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.